હાલો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર ભાવસિંહ પરમારના તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આજે આપણે માંડવી ઉપાડવાનું કામ કરવાનું છે અને માંડવી ઉપાડવા માટે આપણે મોજીભાઈ પર આવી ગયા પાછળ કળિયાના વજનિયા તરીકે, કારણ કે રાપને ઉપડવાનો હતી અને અટાણામાં શરૂઆત કરી દીધી. આ હેઠેમેર છે, એ શરૂઆત છે. રાપઈ આવી ગઈ, માણસો આવી ગયા, મુરજીભાઈ પણ આવી ગયા, ટ્રેક્ટર પણ આવી ગયું. બસ હવે આજ આપણે આખો દી માંડવી ઉપાડવાની છે. મુરજીભાઈ પણ આપણે થોડુંક બોલો તો એને સાંભળીએ. મુરજીભાઈ કેમ છે?
નમસ્કાર. આજે આપણે શ્રી રાજેશભાઈ નરસિંહભાઈ પરમારના ખેતરની માંડવી ઉપાડવાની છે, બરાબર? એના માટે મજૂર પણ છે છ સાત જણા, અને વીસ નંબરની માંડવી છે.
ફાલ
ફાલ સારો છે, બરાબર?
આજ આપણે
તમને ફાલ બતાવું હું. વીસ નંબરની માંડવી છે, આવી રીતે ફાલ છે. હમ હમ
હારામાં હારો ફાલ છે એમ.
હમ હમ. શરૂઆત કરી છે હેઠા.
એટલે આજે હેઠે દીધી ને આજે શરૂઆત કરી આપણે. આગળ આપણે આખો દિવસ આપણે આજ માંડવીનું કામ કરવાનું છે, તો આપણે આગળ વીડિયો જોતા રહેજો મિત્રો.
હવે સવારના માંડવી ઉપાડવાનું ચાલુ છે ને વિજયભાઈ મકવાણા અને મુરજીભાઈ મકવાણા કેમ છે ને બે ભાઈઓ તમારે કઈ ઘટે
એને ઓલા વધારવા એને ઓલો કરવો.
ને સિત્તેર ટકા ઉપડી ગયા. હવે પાંચ થી સાત દડિયા માંડવી રહી હવે ને સાડા ચાર વાગી ગયા. હવે મુરજીભાઈ અમારા અદબ વાળી ગયા.
નયનભાઈ આપણે માંડવી આટો મારવા આવી ગયા. આખું ખેતર પાથરા પાથરા થઈ ગયા, કઈ જગ્યાએ નથી. અને સાહ પણ મોટો ગજબનો છે, લાંબો સાહ છે.
બે જાઓ, બે ફોન.